કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું ભજન છે ધજા ફરકે મારા શ્યામની. દ્વારિકા માં રાજા રણછોડ છે, દ્વારિકા માં રાજા રણછોડ છે. ગોમતી ઘાટે વસ્યો મારો નાથ રે, ધજા ફરકે છે મારા શ્યામની, ધજા ફરકે છે મારા શ્યામની. શણગાર સજીને દર્શન આપતો, ભક્તોની તો પૂરી કરે આસ રે, ધજા ફરકે છે મારા શ્યામની, ધજા ફરકે છે મારા શ્યામની. બોડાણો તો પૂનમ ભરવા આવતો, લીધી એણે પૂનમ ભરવાની નેમ રે, ધજા ફરકે છે મારા શ્યામની, ધજા ફરકે છે મારા શ્યામની. લીધી એણે પૂનમ ભરવાની નેમ રે, ધજા ફરકે છે મારા શ્યામની. હાથમાં તુલસી વાવી બોડાણો આવતો, હાથમાં તુલસી વાવી બોડાણો આવતો, બોલાવ્યો વાલો ડાકોરની માય રે, ધજા ફરકે છે મારા નાથની. તુલસી પ્રેમે ચરણોમાં ચડાવતો, ધજા ફરકે છે મારા શ્યામની, ધજા ફરકે છે મારા શ્યામની. બોડાણાની વેલે બેસી આવતો, આવ્યો વાલો ડાકોર ગામની માય રે, ધજા ફરકે છે મારા શ્યામની, ધજા ફરકે છે મારા શ્યામની. ગુગળીઓ તો શ્યામને શોધવા આવ્યા, ગુગળીઓ તો શ્યામને શોધવા આવ્યા, વાલો મારો ગોમતીમાં સંતાય રે, ધજા ફરકે છે મારા શ્યામની. સવા વાલે વાલો તો લાય રે, ગંગાબાઈની વાઈએ તો લાય રે, ધજા ફરકે છે મારા શ્યામની. એવો રૂડો ડાકોરનો ઠાકોર, ભક્તોનો તો કામ કરી જાય રે, ધજા ફરકે છે મારા શ્યામની.
નામે મેળો ભરાય રે. પૂનમ ભરવા આવે લોક રે, ધજા ફરકે છે મારા શ્યામની. માથે મુકટ કાને કુંડળ છો, પાયે વાગે ઘૂઘરીનો ગમકાર જો, ધજા ફરકે છે મારા શ્યામની. ગોમતી ઘાટે મંદિર રૂડું શોભતું, આરતી ટાણે ઘંટડવા થાય રે, ધજા ફરકે છે મારા શ્યામની.